આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
અપંગ, મૂકબધિર તથા જરૂરતમંદ લોકોના સર્વાંગી વિકાસ અને રોજગાર માટે સતત પ્રયત્નશીલ રહેતી શહેરની વિખ્યાત સંસ્થા વિકલાંગ વિકાસ પરિવાર દ્વારા તારીખ બાર પાંચ બે હજાર ચોવીસના રોજ મધર્સ ડેના દિવસે અમદાવાદ શહેરના કલાપીનગર વિસ્તારમાં આવેલ શ્રી સરસ્વતી પ્રાથમિક શાળામાં ગરીબ બાળકોને સ્કૂલ બેગ સહિત અભ્યાસ કીટ તથા વિકલાંગ વ્યક્તિઓને રાશન કીટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે સાથ સંસ્થાના placement officer Rakeshkumar Chawla, bank of બરોડાના retired વરિષ્ઠ અધિકારી શ્રી આર કે ચૌહાણ, જનસેવા સંસ્થા કલોલના શ્રી કલ્પેશભાઈ અને પારુલબેન તથા તેમના સહયોગી તેમજ વરિષ્ઠ સમાજ સેવી શ્રી કુસુમબેન પરમાર તથા વિકલાંગ વિકાસ પરિવારના પ્રમુખ શ્રી જગદીશભાઈ પાલડિયા તેમજ અન્ય સમાજસેવી કાર્યકરો દ્વારા આ કાર્યક્રમને ખૂબ જ સરસ રીતે સફળ બનાવ્યો હતો. એન્કર ભામિની કંસારા સાથે Star News Gujarati Live, Ahmedabad.